જય શ્રી કૃષ્ણ મિત્રો. તો એક દિવસ કુંવર રામદેવજી તેમના દરબારમાં બેઠા હતા અને અચાનક તેમણે કેટલાક સુંદર ઘોડાઓના ટોળાને ફરતા જોયા હતા. ઘોડાઓની ભવ્યતા જોઈ રામદેવજી ખૂબ આકર્ષાયા અને તેમને મનમાં ઘોડા પર બેસવાની ઈચ્છા પ્રગટ કરી. તેમણે તરત જ પોતાની માતાને એટલે કે મીનળદેવીને આ વાત જણાવી. રામદેવજીએ મીનળદેવીને કહ્યું કે માતા, મને પણ એક ઘોડો જોઈએ છે જેના પર હું બેસી શકું અને હું તેની સાથે રમવા જઈ શકું. રામદેવજીના નિર્દોષ બાળમનની આ ઈચ્છા સાંભળી માતા મીનળદેવીને લાગે છે કે આ માંગ પૂરી કરવી જોઈએ, પરંતુ તેમને ચિંતા થાય છે કે વાસ્તવિક ઘોડા પર બેસવાથી તેમનું બાળક પડીને ઈજા પામે. પરંતુ તે બાળકની મક્કમ ઈચ્છા હતી. મીનળદેવીએ રામદેવજીની આ ઈચ્છા રાજા અજમલજીને કહી. રાજાએ વિચાર કર્યો કે જો રામદેવજી નિકટ ભવિષ્યમાં ખરો ઘોડો ચલાવશે તો કદાચ કોઈ અઘટિત ઘટના બની શકે છે. તે તેમને હાનિ ન થાય તે માટે ચિંતિત હતા. આથી તેમણે નક્કી કર્યું કે તેઓ વાસ્તવિક ઘોડો આપવા બદલ રામદેવજી માટે કાપડમાંથી બનેલો નકલી ઘોડો બનાવવામાં આવે. રાજાએ તરત જ તેમના રાજ્યના શ્રેષ્ઠ રૂપા દરજીને બોલાવ્યા. તેમણે દરજીને સુંદર કપડું અને ચંદન લાકડું આપીને કહ્યું કે તમે એવો સુંદર ઘોડો બનાવો કે તે કુંવર રામદેવજીને ગમે તેમજ તે મજબૂત પણ હોય. રૂપા દરજી કામ માટે ઉત્સાહિત થઈ ઘરે જાય છે. ઘોડો બનાવવાનું કાર્ય દરજી માટે એક બહુ જ મહત્વપૂર્ણ જવાબદારી હતી. તેઓ કપડું લઈને ઘોડો બનાવવા માટે તૈયાર થાય છે, પરંતુ ઘરમાં આ સુંદર ચમકદાર કપડાં જોઈને દરજીની પત્નીના મનમાં લાલચ આવી જાય છે. તેણે દરજી પાસે પોતાના પહેરવેશ માટે થોડું કાપડ માગ્યું. પહેલાં તો દરજીએ આ વાતને નકારી દીધી. તેમણે કહ્યું, આ કાપડ રામદેવજીના ઘોડા માટે છે, તેમાંથી હું તને જરા પણ કાપડ ન આપી શકું. પરંતુ દરજીની પત્ની સતત આ માગણી કરતા રહ્યા. આખરે દરજી પત્નીની જીદ સામે હારી ગયા. તેણે વિચાર કર્યો કે જો થોડીક માત્રામાં કપડું લેશે તો કંઈ નુકસાન નહીં થાય. તેણે થોડું કાપડ તેમાંથી કાપીને પત્નીને આપી દીધું. ત્યારબાદ દરજીએ ઘોડા પર કામ કરવાનું શરૂ કર્યું.
પરંતુ કાપડ ઓછું પડવાથી ઘોડાના કાન અને પૂંછડી પૂરી કરી ન શક્યા. ઘોડાનું કામ પૂરું કરવા માટે તેમણે જૂનું કપડું ઘોડાને ઢાંકવામાં ઉપયોગ કર્યું અને બહારના આવરણ માટે નવા કપડાનો ઉપયોગ કર્યો. જેમ તેમ કરીને ઘોડો આખરે તૈયાર થાય છે. જ્યારે ઘોડો તૈયાર થઈ ગયો ત્યારે રાજાના સેવકો તેને મહેલમાં લઈ ગયા. રાજા અજમલજીએ આ ઘોડાને રામદેવજીને આપ્યો. રામદેવજી જ્યારે આ નકલી ઘોડાને જોવે છે ત્યારે તેઓ બહુ ઉત્સાહિત થાય છે અને તરત જ ઘોડા પર બેસી જાય છે. જેવા રામદેવજી ઘોડા પર બેસ્યા ત્યાં અચાનક જ એક ચમત્કાર થયો. ઘોડા પર બેસતા જ ઘોડો આકાશમાં ઉડી ગયો અને જોત જોતામાં તેઓ ગાયબ થઈ જાય છે. આકાશમાં ઉડતા ઘોડા પર સવાર રામદેવજીને નેતલદે જોઈ રહી હતી. તેના હૃદયમાં તે વિચાર કરે છે કે જો તે લગ્ન કરશે તો તે ફક્ત રામદેવજી સાથે જ કરશે. નેતલદેને તેના પૂર્વજન્મમાં આશીર્વાદ મળ્યો હતો કે તે રામદેવજીને પતિ રૂપે મેળવશે. આ ઘટનાએ દરબારમાં સૌને અચંબિત કરી દીધા. જ્યારે રાજા અજમલ આ ઘટનાને જુએ છે ત્યારે તેઓ આશ્ચર્યચકિત થઈ જાય છે. તેમણે રૂપા દરજી પર શંકા રાખી કે દરજી પાસે કોઈ ચમત્કારિક શક્તિ છે અને તેમને આ ઘટના અંગે દોષી સાબિત કર્યા. ત્યારબાદ દરજીને તરત જ દરબારમાં બોલાવવામાં આવ્યા અને કઠોર સજા તરીકે જેલમાં કેદ કરવામાં આવ્યા. જેલમાં ગયા પછી દરજીએ પોતાનું પાપ સ્વીકાર્યું અને રામદેવજીની પ્રાર્થના કરવા લાગ્યા. તેમણે પસ્તાવો વ્યક્ત કર્યો અને રાજા અજમલ અને રામદેવજી પાસે માફી માગી. જ્યારે રામદેવજી પરત ફર્યા ત્યારે તેમણે જેલમાં દરજીની મુલાકાત લીધી. તેમણે દરજીને કહ્યું કે આ તમારી ભૂલના પરિણામે તમારી સજા હતી, પરંતુ હવે તમે આમાંથી પાઠ શીખી સત્ય અને ઈમાનદારીથી જીવન જીવવાનું શીખો. દરજી આ ઉપદેશને પોતાના જીવનમાં અનુસરે છે અને ભક્ત બની જાય છે. આ ઘટના બાદ દરજી ભક્ત તરીકે લોકપ્રિય બન્યા અને જીવનભર રામદેવજીની ભક્તિમાં રહ્યા. આ ઘટનાને યાદ કરતા આજે પણ રામદેવ પીરના મંદિરોમાં લીલા ઘોડાની પૂજા કરવામાં આવે છે.
આ લીલો ઘોડો સત્ય અને ઈમાનદારીનું પ્રતીક છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને રામદેવપીર બાપાના ચમત્કારિક parchao વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.